ફાઇનલી ફ્રૂટ ખાઈને ફ્રી થઈ ગયા.
એક સફરજનનું બટકું હું વધાર્યું?
ભાખરી બંધ કરી. એક તો ભાઈ હાટુનું હતું એ છેલ્લે એટલો ઓલો કદડો કાઢ્યો. મમ્મી જય યોગેશ્વર,
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મમ્મી તમે મેં ઘણી વાર જોયું, તમે ચાર્જર છે ને આમ વાળો, જો અહીંયા આ જે છે ને આ ત્યાં વાયર તૂટી જાય, એમ વાયર એમ ન વળાય.
આમ
હા એમ કાંઈ વળાય જ નહીં, કાંઈ નહીં. હવે
મૂકવું હોય ત્યાં થાય ને નડાય.
આ તે એમ વાળજો. હાલો ઓલા વાયર તૂટી જાય.
ન તૂટે લે.
ઓકે, બધા ફ્રૂટ તો સવાર સવારમાં ખાધા ભાભી, પણ અત્યારે સિંગોડા
બહુ ભાવ મને શિંગોડા. ઘણા લોકોએ તો શિંગોડું સાચતું નથી.
એવું છે.
ઘણા લોકો એમ કે ઈ હું એવા ન ભાવે એમ. પણ જો હમણાં જયદીપ વાત કરતા હતા ખબર કે અત્યારે લગી શિંગોડા ખાતા નહીં, કે અત્યારે ખાય છે મોઢું નથી વળતું, કે એટલા ભાવે છે કે શિંગોડા. પણ આ શિંગોડા છે ને ક્યાં થાય છે અને કેવી રીતે બને છે એ તમને ખબર હોય ને તો કોમેન્ટમાં જણાવજો કે આ શિંગોડા વેલો હોય, ઝાડ હોય કે ક્યાં થાય છે એ જણાવજો.
કુદરતી છે કે નહીં, કેમ કે આ કાળા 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 છે.
હા,
ચાલો હું ઓફિસે જાઉં, આવજો.
પછી બનાવવાના હોય.
આ એમ છે કે કમેન્ટ કરજો, હું જાઉં ઓફિસે. બપોર થઈ ગયો, 1 વાગી ગયો અને જમવા માટે આવી ગયા. મમ્મીએ મસ્ત વટાણા, બટેકા અને રીંગણાનું શાક બનાવ્યું. બટેકા થોડા પોછા નાખ્યા કે નાખ્યા જ નથી, નથી નાખ્યા ને, એટલે વટાણા અને રીંગણાનું શાક નવું કોમ્બિનેશન કર્યું. અને રોટલી, આમાં અડદિયો, દાળ ભાત, આમાં શાક. બીજું ઓફિસે લોખંડનું કામકાજ થઈ ગયું, વાયરિંગનું કામકાજ આજે ઘણું થઈ ગયું. કાલે છેલ્લો દિવસ વાયરિંગનો ને કાલ સવારથી, કાલ સાંજે વાયરિંગનું પતી જાય, કાલ સવારથી ફર્નિચરનું કામકાજ શરૂ થશે. અને એણે તો એમ કીધું કે એક દિવસમાં થઈ જશે. મને લાગતું નથી, 3 દિવસનું ફર્નિચરનું કામકાજ લાગે છે, પણ 2 જણા એમ કહે છે કે એક દિવસમાં અમારે થઈ જાય, પણ કઈ રીતના મને પોસિબલ લાગતું નથી. પણ એ ખેંચી લે કે કાલ સવારે એમ 10 વાગે આવશું ને રાતના 10 વાગ્યા સુધી કામ કરશું, 12 કલાક કામ કરશું, પણ એ કે થઈ જશે. પછી જોઈએ કઈ રીતના. પણ અત્યારે વાયરિંગનું કામકાજ શરૂ છે, તો હું, ભાભી, ભાઈ અને હેતાંશ અમે 4 જણા જઈએ છીએ મેળામાં. હેતાંશને કેટલા દિવસથી મેળામાં જવું હતું, તો ચાલો જઈએ.
અત્યારે રજા છે, કાલે શનિવારની રજા હોય, અત્યારે જાય તો રાતે મોડું થાય તો ઉપાધિ નહીં.
હા હા હા, ઓકે, ચાલો તો જઈએ. કેમ કે ભાભી લગભગ કલાકથી 2.5 કલાકથી ફોન આવતા હતા એના, કે આવો એક મને એક મિસ કોલ એને આવ્યો હતો ને ભાઈ ને, તે ઉતાવળ હતી તે પણ નીકળાય એમ નહોતું.
મેં ફોન જ નથી કર્યો. ભાઈને આવ્યો નથી. ભાઈને ફોન કરવા મેં હજી જસ્ટ ફોન હાથમાં લીધો ને ત્યાં જયદીપનો ફોન આવ્યો કે હવે ક્યારે આવો છો?
ફોન આવ્યો એટલે એવું છે.
કેમ કે હું પછી નીચે માર બધી ફ્રેન્ડ હારે ને એના બેઠી, સામે કાંદાના શાક ને રોટલાનો પ્રોગ્રામ હતો તો ઓલા ગુલાબ ભાભી સાસુ રોટલા કરતા હતા.
અને હા હા,
ઘડીક ત્યાં અમે બધા ભેગા થઈને કોટી ગયા, મોડું થઈ ગયું, પછી પોતાને હું માર્યું.
મોડું થઈ ગયું એવું છે. તો ચાલો જઈએ મેળામાં, અને હજી અમારે જમવાનું બાકી છે, ત્યાં જઈને કંઈક એડજસ્ટ કરી લેશું. ચાલો આવજો. ત્યારે આવી ગયા અમે.
ભાજી ખાવા પણ હજી કોઈ આવ્યું નથી, વહેલા છે. પછી મેળામાં જવાનું છે ને તો ફટાફટ જમીન નીકળીએ.
0 0.
હેતાંશને શું ખાવાનું છે ખબર? પાવભાજી.
હેતાંશ લઈને આવ્યો અહીંયા.
કે પાવભાજી ખાવું. હા
તમે.
હું લઈને આવ્યો?
હા.
સાચું કેતો?
હા, રિયલ જ બોલ્યા. તો પાવભાજી તારે ખાવી હતી તો પપ્પાએ એવું કીધું કે એવી નથી ખાવી, અહીંયા હારી ખાવા જઈશ. એટલે પપ્પા તને બે રોડ ઉપર નથી ખાવી, એટલે એવું કીધું પપ્પાએ.
હેતાંશ મંચુરિયમ આવી ગયું? કયું મૂવી?
એ નહીં ખાય ભાઈ,
પુષ્પા 1. એમાં યુટ્યુબમાં નથી આવ્યું હજી, ઈ ટેલિગ્રામમાં આવ્યું છે.
તો
પુલાવ મેરે કો નહીં ચાહીએ. નહીં નહીં
મને
લસણ કે
नहीं, वो तो भात के साथ खाने के ना।
નહીં, ભાજીમાં નાખીને ખવાય.
रख दो। हाँ रख દો. ઓકે. ગ્રીન ટુકડા ભાજી, પાવ અને રેડ ભાજી. ગાઈઝ ફાઇનલી જમી લીધું અને અમે મેળામાં પહોંચી ગયા. પણ પ્રોબ્લેમ એ આવ્યો કે જેના માટે મેળામાં આવ્યા ને એ ભાઈ અત્યારે ફોર વ્હીલમાં મસ્ત સૂઈ ગયો છે ને એને ખરાટાના અવાજ સાંભળો. વાવ. અને આ બાજુ
રોયલ મેલા, ગઈ વખતે દુબઈ મેલા હતું.
હા, આ વખતે રોયલ મેળા. એકચ્યુઅલી અહીંયા હું ફોટા બહુ બધો પડાવવાનો છું અને આજે તેલ જામી ગયું, માથામાં તેલ નથી નાખ્યું ને વાળે નથી કપાવ્યા.
એ ત્યાં ચાલ બેટા, તેલ તેલ આવ્યું આવડી છે, તમે તેલ બોલ્યા ને તેલ.
તેલ
એ ત્યાં ચાલ બેટા, મેળો આવી ગયો, મેળો આવી ગયો દીકા, સમજો મેળો આવી ગયો. હાલો મેળો આવી ગયો, હાલો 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 મેળો આવી ગયો.
ઓલું જેકેટ લઈ લેજે. જાવું છે ઘરે વહી જવું છે?
જાવું છે ઘરે વહી જવું છે? મેળામાં જવું છે?
હેતાંશ હાલો ઘરે વહી જાય, બે જાય ઘરે વહી જાય.
જવું છે મેળામાં?
વેલ
મેળામાં જવું છે કે ઘરે વહી જવું છે? તને કહો.
હોઈ જાવ હોય ઘરે વહી જાય વેલ.
હાલો કોઈ જાવ, જવું છે ને ઘરે કે મેળામાં જવું છે?
બહુ ઊંઘમાં છે, આટલો ઊંઘમાં ન હોય ક્યારેય.
હા મેળામાં,
તેડી લે ઘડી.
મેળામાં બેટા હાલો.
હુઈ જા. બાકી જેકેટ લઈ લઉં છું અને તારો ફોન. <laughs> ચાર લીધી, આ એકમાં બે જઈ એક છે. આની આખી આવી 100 રૂપિયાની એક, 100 ની એક.
કેટલા ગઈ વખતે 100-100 રૂપિયા હતા, આ વખતે સારું છે.
આ વખતે હોત ન થયા
આ વખતે ક્યાં 200 માં 4 જાવું ને ઓલા વખતે
400 ને થયું વ્યક્તિ દીઠ ચાર જણા 400 રૂપિયા દીધા.
200 ની એક.
ગાઈઝ આ મેળામાં આવો ને તો તમને આંખ અંજાઈ જાય, તમે આમ આગળ ચાલતા હોય ને એવું લાગે. એન્ટ્રે જોરદાર. ક્યાં ફોટો પાડવો? સાંતા ક્લોઝ વહી ગયો પણ હજી અહીંયા ઊભો.
નવું વર્ષ આવ્યું કે નહીં એટલે 5 દી રાખે, 31 એમ પૂરો થઈ જવાનો છે મેળો.
હા, હેતાંશ તો ફેવરેટ મોટો.
માર ગાલ ઉપર માર તો, માર તો ગાલ ઉપર.
હે એ ઓલો હાથ મિલાવશે. ના ના
मेरे पास एक बॉक्स है, बिल्कुल खाली एम्प्टी बॉक्स। आप लोग देखिए, मैं उससे दूर रहता हूँ।
આ ગાઈઝ આ છે મિક્સર ઝૂલા, આ કાંક નવું આવ્યું છે, ફાસ્ટ ફરે, ગોળ ગોળ જ ફરે છે.
અને આ બાજુ જો હેતાંશ મેળો છે વોટર રાઈડ કરવા. હેતાંશ આમ વઈ જા, પાછળ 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 છેલ્લે. ગાઈસ, આમાં બધા હવામાં જો ઉડવા મળ્યા છે. કોઈ ક્રોસ થઈ ગયું છે, કોઈ ઉપર થઈ ગયું છે. ઓ
કોણ હોય ગયો?
ઓય, બધા કેટલા ઉપર ચડી ગયા.
ઓલો છે કેટલો ઉપર ચડી ગયો, જો સામે જો.
પછી રાઈડ બંધ થતી છે, ડાયરેક્ટ નીચે પડતા હશે કે?
ના ના, તો ધીમે ધીમે ચાલુ થાય ને બંધ થાય.
એનું કમ્પ્રેશન જ એ રીતનું આવે ટેમ્પરેચર.
ગાઈસ, તો આ છે સુનામી રાઈડ. જોશું ઊંધી થાય છતી થાય, કેવી સુનામી આવે.
થઈને બેવું છે આમાં.
એમાં અલાઉટ હોય જ નહીં. કેટલા વર્ષ રાઈડ બનાવવામાં આવે.
હા લેતા.
ગાઈસ, જો આ ખતરનાક હશે કે આ ખતરનાક છે, કોમેન્ટમાં જણાવજો કે કયા ચકડોળમાં બહુ ભી પડે છે. જો ગાઈસ, બધાને ઊંધા લટકાવી દીધા ને સ્ટોપ કર્યું છે. જો એ આવ્યું આવ્યું આવ્યું. ગાઈસ, સુનામી ચાલુ થઈ ગઈ છે, આપ જોઈ શકો છો.
સુનામી પણ સુનામી છે. હું થયો? મરી ગઈ હે? હું થયું હેતાંશ? ઇધર ઇધર ઇધર.
એકચ્યુઅલી બીજા દિવસની સવાર પડી ગઈ. ગઈકાલે થયું એવું કે મેળામાં એન્ટ્રી લીધી અને હજી તો થોડીક જ દુકાનો જોઈ હતી, 2-3 તે ત્યાં મને બહુ જ માથું દુખતું હતું, કેમ કે કાલે મેં સવારે ચા નહોતી પીધી તો આખો દિવસ માથું દુખતું હતું અને પછી રહેવાયું જ નહીં.
ચા નહીં, જાદુ.
આ ચા દૂધ નહોતું પીધું, અરે ચા દૂધ નહોતું પીધું. તો હું પછી મેળામાંથી બહાર આવીને ફોર વ્હીલમાં સૂઈ ગયો અને ન્યા મમ્મી મને વામીન થઈ, બીમાર થઈ ગયો, હું પડી ગયો અને આવીને પછી હું તરત જ ઘરે આવીને પછી સૂઈ ગયો. તો આવી રીતના થયું. એટલે વ્લોગ ઉતરો નહીં, પણ તમે જે મેળાનો વ્લોગ જોયો ને ભાઈ ને ભાભીએ હેતાંશે ઉતારેલો છે, પછી હું તો બહાર વી આવ્યો તો એવું થયું. તો હેતાંશ, મજા આવી હતી મેળામાં?
એ ઓલી ગાડી બેઠો હતો,
કઈ ગાડીમાં?
ઓલી હેન્ડલ વાળે.
હેન્ડલ વાળી? તો બીક નો લાગી ગઈ એમાં?
ના, હાથી હતી.
સાચી હતી. તો આવી રીતના થયું. પણ હવે આ વ્લોગને અહીંયા એન્ડ કરીએ છીએ. ત્યાં સુધી તમે બાજુમાં ડુમસનો વ્લોગ હું સજેસ્ટ કરું છું, તો એ વ્લોગ જોતા આવજો, એ ક્લિક કરી લેજો. આવતીકાલે સવારે 9 વાગે પાછો આવી જઈશ. આ વ્લોગ પતાવીને હમણાં હું એક નવો વ્લોગ શરૂ કરું છું, તો આવજો.